જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડી હાલમાં સાડા સાત જેવું થયું છે, સાડા સાતની માથે પાંચ મિનિટ થઈ ગઈ છે. અને મારા મીસુબેનનું વાન આવવાનું છે. મીસુબેન જો અહીંયા તૈયાર થઈને બેસી ગયા છે અને વાનની રાહ જોવે છે. હમણાં વાન આવે ને એટલે એ વહી જાય. તો એ રોજ જો તૈયાર થઈને બે બેન થઈ છે ને અહીંયા ઓટે બે, અમારે જો રોડની બાજુમાં જ અમારું ઘર છે, વાન એ જ ઊભું રહે છે, એટલે બે જો તૈયાર થઈને ઓટે બેસી જાય અને પછી વાન આવે એટલે જાય. તો જો મીસુબેન કે આ સરસ મજાના તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. જો વાન આવે એની રાહ જોઉં છું.
હા, વાન આવે એની રાહ જોવે છે ને બાર ઓટે ઊભી છે કા હમણાં વાન આવી જાય ને એટલે વહી જાય ને.
હા,
તો ઠંડી બહુ છે, થોડુંક ઝાકર જેવું હતું ને એટલે બહુ ઠંડી છે.
એટલે મેં હે ગુલાબી કલરનો કોટ પહેર્યો આજ.
હા, આજે બહુ ઠંડી હતી ને એટલે મીસુબેને છે ને જાડો જાડો કોટ પહેર્યો છે એનો, કેમ?
હા.
હા, તેનું વાન આવી ગયું છે. મીસુબેન જો તૈયાર થઈને જાય છે હવે. જ્યાં આજે સવાર સવારમાં મારે છે ને રીંગણાનો ઓળો બનાવવો છે ને, તો રીંગણા જો લઈ લીધા છે, એમાં ચેકા પાડી લીધા છે અને તેલ લગાવી લીધું એટલે આપણે છાલ છે એ તરત ઉતરી જાય છે. તો જો ફટાફટ ગેસ ચાલુ કરીને ગેસ ઉપર જ રીંગણા શેકી નાખ. ગેસ ચાલુ કરી દીધો અને જો રીંગણું અહીં શેકવા માટે મૂકી દીધું છે, એટલે હમણાં ફટાફટ આપણું રીંગણું શેકાઈ જાય ગેસ ઉપર, પછી જ આપણે ઓળો બનાવી નાખીએ. જ્યાં સરસ મજાનો ઓળો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. ઓળો વઘારી લીધો છે અને હવે તો બીજું બધું કામ છે એ ફટાફટ પૂરું કરી લાગ કે કેમ કે પહેલાં મારે શાક ને એવું તો બધું પહેલાં જ હોય, એટલે પહેલાં જ સવાર સવારમાં જ અત્યારે સાડા આઠ જેવું થયું, સાડા આઠ પોણા નવ તો શાક ને આ ઓળો તો એ બધું બની ગયું છે. પછી હવે કપડાનું ને એવું બીજું બધું કામ કરું. તો હાલો ફટાફટ આ ઓળો છે આપણે ઢાંકીને મૂકી દઈએ અને બીજા કામે વર્ગી જઈએ. તો જો અત્યારે ઘડિયાળમાં સાડા અગિયાર થઈ ગયા છે અને મમ્મી ત્યાં બહાર ગયા છે એટલે એ ઘરે નથી. તો જો મેં રસોઈને બધું બનાવી લીધું છે, રોટલીને રોટલાને એવું બાકી હતું તે અત્યારે બની ગયું છે. અને જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો, સાડા અગિયાર તો થયા છે, હમણાં બહાર થાય તો તમે જમવા બેસી જાઓ. તો આજે જો સંભારામાં ને એમાં મરચાંનો ને એવો સંભારો કરી નાખ્યો અને આજે તો મન થયું કે હાલ મમરીને એવું બધું તરી નાખું, કેમ કે અત્યારે શિયાળામાં એવું બધું ખાવાનું બહુ મન થાય. તો જો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે અને મમરી જો તરવાનું કામ ચાલુ કરી. તો જો અહીંયા મેં મારા સમોસા જે હતા ઓલા સમોસા મમરી એ તરવાનું ચાલુ કરી દીધું છે ને થોડાક એ તર્યા છે ને થોડીક જો અહીંયા મમરી તરી છે જે આપણે ચોખાની બનાવી હોય તો એ થોડીક એ મમરી તરી છે ને થોડાક જો અહીંયા સમોસા તરીને રાખી દીધા છે. ચાલો ફટાફટ હવે આપણે બધા સમોસા છે એ આપણા તરી લઈએ. તો જો અત્યારે ઘડિયાળમાં પાંચ થઈ ગયા છે અને મારા મીસુબેન તો સ્કૂલેથી આવીને સીધા જો રમવા વહી ગયા છે. અને મારે આજે બનાવી હતી તલ સાંકળી, કારણ કે શિયાળામાં બધી ગોળની આઈટમ તો છે બધાની ઘરે બનતી જ હોય અને ગોળ માટે બધું જો કે ચીકી છે તલની, કે તલ સાંકળી છે, કે તલના લાડુ છે, કે માંડવી પાક છે કે અડદિયા છે કે એવું શિયાળામાં સ્પેશિયલ બધું હોય જ. તો હું કાલે તલ સાકરી જ કરી નાખું. તલ પડ્યા હતા ને તો તલ વ્યવસ્થિત જો ચોખા કરેલા તો હતા જ, તો ફટાફટ આપણે તલને શેકી નાખીએ. અને અહીંયા જો ગોળ લઈ લીધો છે અને થોડુંક ઘી લઈ લીધું છે. ઘી તો જો કે હવે ઓછું જ નાખવાનું છે. અને ગોળ ચા વાટકો ભરી અને બે વાટકા તલ લીધા છે અને આ વાટકા ઉપર થોડોક એટલો ગોળ લીધો છે. ચાલો ફટાફટ પહેલા હું તલને શેકી નાખું અને પછી આપણે બનાવી નાખીએ તલ સાકરી. તો જો અહીંયા અમે તલ શેકવાનું ચાલુ કરી દીધું છે અને તલ જો સરસ મજાના શેકાવાય માંડ્યા છે અને સરસ શેકાઈ ગયા છે. હમણાં તલ શેકાઈ જાય એટલે આપણે ગોળ અને ઘીની પાઈ લઈ અને પછી તલ સાકરી બનાવી નાખીએ. શેકીને કરીએ ને એમણામાંય ઘણાય કરતા હોય, પણ શેકીને કરીએ ને તો બહુ મસ્ત એનો સ્વાદ જ કંઈક અલગ આવે છે. અને ઘણા આવી રીતે આખા રાખે છે તલ સાકરીમાં અને ઘણા મિક્સરમાં ભૂકો પણ આ કચરો કરી નાખે છે. પણ મેં તો જો હમણાં આખા જ મારે તો રાખવા છે. તો સરસ મજાના જો તલ છે ને આપણા બધા શેકાઈ ગયા છે અને હવે આપણે એને તલ સાકરી બનાવવાનું ચાલુ કરી દઈએ. તો જો આ સરસ મજાની આપણે ગોળની પાઈ આવી ગઈ છે અને આમાં એક ઉફાણો આવે ને એટલું જ આપણે આવવા દેવાનું છે, નકર તો બહુ કડક થઈ જાય. તો સરસ મજાને આવી ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દઈએ અને આપણા તલ છે એમાં બધાય એડ કરી દઈએ. જો આ તલ બધા એમાં સરસ મિક્સ કરી અને પછી આપણે થાળીમાં નાખી અને એની સરસ મજાની ઢેફલી છે એ બનાવી નાખશું. તો જો આપણે થાળીમાં સરસ મજાની તલ સાંકળી છે એ ઢારી દીધી છે અને હવે સરસ થોડીક વાર રહેવા દીધી છે પાંચેક મિનિટ, એટલે સરસ કઠણ થઈ ગઈ. આપણે હવે ઢેફલી એની પાડી નાખીએ. અમારે તલ સાંકળીની ઢેફલી જ બનાવી હતી એટલે સેજ જે ઓલી પાઈ લીધી ને એકદમ ઢીલું રાખ્યું હતું એટલે સરસ મજાની પોચી ઢેફલી થાય. ચીકી કરવી હોય તો આપણે કડક લેવી પડે તો સરસ ચીકી જેવી થાય. તો હવે જો સરસ મજાની આટલી ઢેફલી પછી થોડીક વાર એને પાડી અને પંખા નીચે રાખી દઈએ એટલે સરસ ઠરી જાય ને પછી મસ્ત ઢેફલી પડી જશે. તો ચાલો હવે આપણે એને પંખા નીચે થોડીક વાર રાખી દઈએ અને પછી તલસાકરી ખાવાની મજા લઈ લઈએ.
રમવા ગઈ ને મારા મમ્મીએ બનાવી લીધી, મને ખબર નહીં કયા બનાવી લીધી નહીં એ.
તો નહોતી તો આવીને સ્કૂલેથી આવીને સીધી રમવા આવી ગઈ હતી ને ત્યારે જ મેં બનાવી લીધી. અને કેવી બની છે જો મારી તલસાકરી છે એ ઢેફલી જો મેં પાડી લીધી હતી, તો હવે જો અહીંયા ઉખડી લીધી છે.
કેવી મસ્તની બની છે હો. તમારે બધાને ખાવી હોય ને તો આલ્યો, ખાઈ લ્યો.
હમ મસ્ત. <laughs> એમાં કોઈ ખાવા આવે, તમારે બધાને ખાવી હોય તો આવજો કઈ એમ કહેવાય.
આવજો અને હેને કોમેન્ટમાં કહેજો આ કેવી હશે.
કેવી હશે એ કેમ ખબર પડે? <laughs> તું ખાશે તને ખબર હોય કે કેવી હશે એમ ગાંડી. તો જો આ ઢેફલી પાડીને સરસ મજાની જો મેં ઉકળી લીધી ને હવે હાલો આપણે ડબરામાં એમાં ભરી લઈએ. આજે શિયાળામાં આ વર્ષે તો જો મારા મેરેજ ને બધું પૂરું થયું ને તા હવે જો નવરા થયા, ફ્રી થયા એટલે જો પહેલી વખત આ ગોળની વસ્તુ બનાવવાનું ચાલુ કરી.
મમ્મી,
હજી બધું બનાવવાનું બાકી જ છે. કેમ મીસુબેન? ચીકી, પછી એક દી હા અડદિયા.
અડદિયા.
અમારા મીસુબેનને સારું સારું ખાવાનું તો બધું બહુ યાદ આવે. કેમ?
અડદિયા કેદી બનાવવા મમ્મી તારે?
અડદિયા હજી શરદી થઈ ગઈ છે બધાયને, થોડાક દી જા રહી પછી ખાવાના હોય.
અડધો શિયાળો વહી ગયો.
અડધો શિયાળો ભલે ને વહી ગયો તોય અડદિયા આપણે ખાવું જ ખાવાના જ છે પછી. પણ કંઈક શરદી તો મટવી જોઈએ ને.
અહીંયા મમ્મી, ઉનાળો આવી જાય ત્યારે કે.
હા હા, ઉનાળામાં બનાવી દઈશ હો. જોયું ને મારા મીસુબેન અડદિયા ને એવું બધું ખાવાનું કેવું મોડું થાય છે, પણ અડદિયા અડદિયા તો આપણે ખાંડમાં બનાવીએ એટલે એનાથી શરદી થઈ જાય. એટલે થોડાક દિવસ પછી હજી બધાને શરદી છે થોડી થોડી. મીસુબેન નહીં છે, પણ મીસુબેનને એવું કંઈ તો નડે જ નહીં કાં ખાવામાં. ચાલો હવે આપણે આ ડબરામાં પેક કરી અને મૂકી દઈએ. જો અત્યારે ઘડિયાળમાં દસ થઈ ગયા છે અને મારા મીસુબેનને બહુ ઠંડી લાગે છે ને તો મીસુબેન છે બ્લેન્કેટ ઓઢીને બેઠા, પણ સ્વેટર નથી પહેરવું કાં. અમે બધા સ્વેટર કાઢતા નથી, આજ તો મારે બહુ ઠંડી છે, પણ મીસુબેનને એટલી બધી ઠંડી નથી લાગતી ને અત્યારે જો હું ટાઈમે બ્લેન્કેટ ઓઢીને બેસી ગઈ છે. બાકી એને સ્વેટર ધરા ધરા પહેરાવીએ ને તો પહેરે છે, બાકી સ્વેટર નથી પહેરતી. કેમ હવે લાગે છે ઠંડી?
ના રે હા,
ના રે ના, તો બ્લેન્કેટ કાઢી નાખ ને. ના રે ના, તો એ કાઢી નાખ. તો
એમ તો તઈ ડુઆઈ ને અમે માણસ છીએ હો.
માણસ તો હું તો તું ભૂતમાં આવીશું, માણસમાં નથી આવતી, સ્વેટર નથી પહેરતી એટલે.
તમારે ત્યાં કેવી ઠંડી છે એ કોમેન્ટમાં કહેજો ને. મારે તો અહીંયા બહુ ઠંડી છે હો.
હા, અમારે ત્યાં બહુ ઠંડી છે, કાં બહાર નીકળાતું નથી એટલું. તો આ મીસુબેન કહે છે ને કે તમે તમારે કંઈક ઠંડી છે એ કોમેન્ટમાં કહેજો.
એન્ડ કરી દઉં.
અને હાલ આ સાથે આજનો આ વિડીયો અહીંયા
એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવજો.